શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ઇન્દિરા એકાદશીનું મહત્ત્વ. શ્રાદ્ધ પક્ષમાં ઇન્દિરા એકાદશીનું શું મહત્ત્વ છે તે વિશે આજના વિડીયોમાં આપણે સાંભળીશું. શ્રાદ્ધ પક્ષ દરમિયાન એટલે કે ભાદરવા મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી એટલે ઇન્દિરા એકાદશી. આપણા શાસ્ત્રોમાં આ એકાદશીનો અપાર મહિમા જોવા મળે છે. આ વર્ષે ઇન્દિરા એકાદશી 28 સપ્ટેમ્બરે આવે છે. જ્યારે આપણે શ્રાદ્ધ પક્ષના મહિમા જાણી અને પિતૃપક્ષમાં પિતૃઓની સદગતિ માટે આચાર વિચાર જાણ્યા, ત્યારે આજે આપણે ઇન્દિરા એકાદશીની મહિમા અને કથા જાણીશું. ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી યમલોકમાંથી મુક્તિ મળે છે એવું આપણા પુરાણોમાં કહેવાયું છે. તો આ એકાદશી સર્વ પાપોમાંથી મુક્તિ કરનારી છે એવું સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે અને વ્યક્તિ પોતે પણ પાપ મુક્ત બને છે. એમાં પણ જો આ તિથિએ પિંડદાન, તર્પણ કે બ્રાહ્મણને ભોજન કરાવવામાં આવે તો મૃતકોને મોક્ષ મળે છે એવી પણ માન્યતા છે. ઉપનિષદોમાં કહ્યું છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે. માટે ઇન્દિરા એકાદશી નિમિત્તે ભગવાન વિષ્ણુની પૂજા અને વૃક્ષારોપણ કરવાથી તથા પીપળે પાણી આપવાથી ભગવાન પણ પ્રસન્ન થાય છે અને પિતૃઓના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત જે પિતૃઓ જાણ્યા અજાણ્યા કર્મો માટે યમરાજ પાસે દંડ ભોગવી રહ્યા છે તેમની મુક્તિના સંકલ્પ સાથે કરેલું વિધિપૂર્વકનું ઇન્દિરા એકાદશીનું વ્રત તેમને સતગતિ અપાવે છે. આ ઉપરાંત વ્યક્તિ પોતાનાથી થયેલા જાણ્યા અજાણ્યા પાપોના પ્રાયશ્ચિત કે મુક્તિ માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરી શકે છે. ઇન્દિરા એકાદશીના વ્રતમાં સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. તેમાં પણ શાલિગ્રામ સ્વરૂપની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. ભગવાન વિષ્ણુને ગંગાજળ, અક્ષત અને પંચામૃતથી અભિષેક કરીને પીળું ચંદન અને પીળા પુષ્પોના હારથી શણગાર કરવામાં આવે છે. ઘીનો દીવો અને ભોજનમાં ફળો, તુલસીના પાન કે થાળ ધરાય છે. આ ઉપરાંત મૌન રહીને મંત્ર જાપ અને વ્રતકથા સાંભળવામાં આવે છે. એકાદશીના દિવસે ખાસ પિતૃઓને યાદ કરીને બ્રાહ્મણોને ભોજન તેમજ યથાશક્તિ દાન દક્ષિણા કે વસ્ત્ર અર્પણ કરવાથી પિતૃઓને અતૃપ્ત ઈચ્છાઓ પૂર્ણ થાય છે. એ પુણ્યને પરિણામે તેઓ મુક્ત થાય છે તેમજ વ્યક્તિના પોતાના જીવનમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. જો ભોજન કે દાન દક્ષિણા આપવાની અનુકૂળતા ના હોય તો ફક્ત મંદિરે શ્રદ્ધાપૂર્વક સીધો આપીને પણ પિતૃઓનું કલ્યાણ કરી શકાય છે. જેમાં એક થાળમાં લોટ, ચોખા, દાળ, કઠોળ, ઘી, ગોળ, ખાંડ, ફળ અને તુલસીના પાન સાથે દક્ષિણા રાખવી અને નજીકના શિવ મંદિરે અથવા કોઈ બ્રાહ્મણને ઘેરે આપવામાં આવે છે. આ દિવસે મંદિરમાં કે ઘર આંગણે ભજન અને સત્સંગ કરવાથી પણ સૌનું કલ્યાણ થાય છે.
ઇન્દિરા એકાદશી પાપહારિણી અને મોક્ષદાયિની છે. આપણા પૂર્વજો અને વડીલોને પણ ઇન્દિરા એકાદશીનું મહત્ત્વ પેઢી દર પેઢી પીરસ્યું છે, તો એની મહિમા યુગો યુગોથી ચાલતી આવે છે. જેની એક પ્રચલિત કથા છે, જે સતયુગ સાથે જોડાયેલી છે. આ પૌરાણિક કથા અનુસાર સતયુગમાં મહિષ્મતી નામે એક મોટું નગર હતું, જેના રાજા હતા ઇન્દ્રસેન. તેઓ મહાપ્રતાપી અને પ્રજાવત્સલ રાજા હતા. તેમના કર્તવ્ય શાસનમાં તેમનો રાજ્યમાં સૌ લોકો પણ ધર્મ, ભક્તિ અને કર્મપ્રધાન થઈ રહેલા, તેમજ સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગવતા હતા. એક દિવસ રાજાને જાણવા મળ્યું કે તેમના પિતાશ્રી કોઈ અજાણ્યા કે જ કર્મની સજા યમલોકમાંથી ભોગવી રહ્યા છે. એ જાણી વ્યથિત થયા. તેમણે પોતાના દરબારમાં ઉપસ્થિત જ્ઞાની અને વિદ્વાનો સમક્ષ પોતાની સમસ્યા વ્યક્ત કરી. એ લોકોએ રાજાને ઇન્દિરા એકાદશીએ વ્રત કરવાનો ઉપાય બતાવ્યો. રાજા ઇન્દ્રસેન અને તેમના પત્નીએ વિધિવત સંકલ્પ લઈને ઉપવાસ કર્યો, સાથે સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરી. ત્યારબાદ પિતાશ્રીનું સ્મરણ કરીને 100 બ્રાહ્મણને ભોજન કરાવીને દાન દક્ષિણા અર્પણ કર્યા. પરિણામે રાજાના પિતાશ્રી યમલોકની પીડાથી મુક્ત થયા, તેમજ રાજા પણ આજીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગવીને અંતે મોક્ષ પામ્યા. આમ આ પૌરાણિક કથા યુગોથી ઇન્દિરા એકાદશીની મહિમા કહેતી આવે છે. તો મિત્રો, આ હતું ઇન્દિરા એકાદશીનું મહત્ત્વ અને વ્રતકથા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.